જય માતાજી મિત્રો, આપણે જાય છે કેરીઓ લેવા. ક્યાં? માર્કેટમાં. તો કાલે અગિયારસ છે, ભીમ અગિયારસ, તો કેરીઓ તો ખાવાની જ હોય. તો જવાનું છે માર્કેટમાં. તો હાલો આપણે કેરીઓ લેવા જઈએ. અને અમે અહીંયા મુંબઈમાં તો કેરીઓ બહુ મોંઘી છે ને આમે બધીમાં મોંઘી જ છે અત્યારે પણ અગિયારસ છે એટલે એ લોકોને પણ, વૈષ્ણવવાળાને પણ ખબર હોય કે આ લોકોને અગિયારસના દિવસે કેરીઓ ખાય જ છે. તો આપણે જવાનું છે કેરીઓ લેવા, કેરીનો રસ ને પૂરીને ધબધબાટી બહાટી છોડવાની છે આપણે. તો કાલે હવે અગિયારસ છે, તો આજે આપણે કેરી લેવા જાય.
હાલો
આજે આજે સોમવાર છે ને, તો અમે લોકો જાય છીએ કેરી લેવા. તો હું અને મારા ઘરવાળા આરતી અને મિતાનભાઈ. તો હાલો હવે આપણે જાય કેરી લેવા, મળીએ પછી આગળ માર્કેટમાં. જય માતાજી. હાલો નીકળીએ છીએ અમે, લિફ્ટને બોલાવી છે, આવી છે લિફ્ટ. હાલો મિતાનભાઈ પણ છે અહીંયા,
લિફ્ટને બોલાવી.
અમારા ઘરવાળા છે. અહીંયા લિફ્ટ આવે છે અત્યારે, પહેલે માળેથી ઉપર આવે છે લિફ્ટ.
મમ્માને હાથ કર.
ચાલો આરતી અને મિતાનભાઈ ને બધાય અમે લોકો આવી ગઈ છે લિફ્ટ. તો લિફ્ટમાં બેસી જાય,
હા, લઈ લઈ લે, લઈ લે બાબુ, લઈ જાય. હા,
દરવાજો કરી દઈએ બંધ અને જવાનું છે આપણે.
લઈ આવું.
આ અમારો કાચ છે, કાચમાં અમે દેખાય છે બધાય, આ પણ દેખાય છે.
ખીચું છે, ખીચામાં રાખ, ખીચામાં રાખો બાબુ.
અને અહીંયા અમારા મિતાનભાઈ ઊભા છે લિફ્ટમાં.
જોઈ અહીંયા છે, જો નાખ દે.
મિતાનભાઈ કઈ બાજુ?
હા બસ.
અહીંયા જો તો મિતુ ઉપર.
હાય કરો બાબુ.
તો અમે લોકો મિતાનભાઈ ને અમે લોકો બધા જાય છે માર્કેટમાં. તો કેરીઓ લેવા બિલ્ડિંગની નીચે આવી ગયા છે. આ બિલ્ડિંગ છે આપણી, આ બિલ્ડિંગની આ બિલ્ડિંગમાં રહીએ છે આપણે. ને હવે આપણે જાય છે માર્કેટ. અહીંથી રિક્ષામાં જાઉં. ના, કાલે અગિયારસ છે એ તો તમને ખબર છે, મંગળવાર છે કાલે, આજે સોમવાર છે. તો આપણે જવાનું છે કેરીઓ લેવા. અને જોઈએ હવે માર્કેટમાં જઈને કેરીઓ કેવી મળવાની છે. હે, તો હવે જાય છે આપણે કેરીઓ લેવા. હાલો મળીએ. ચાલો રિક્ષા મળી ગઈ છે, આપણે રિક્ષામાં બેસીએ છીએ. મસ્તથી રિક્ષામાં મિતાનભાઈ બેસી ગયા છે. ચલો ચલો આગે કે ચાલો ભાઈ, પીછે ગાડી કા આયા ક્યાં આયા?
ચલો આગે
ચલો મિતાનભાઈ, ચલો કે ચલો કે મિતાનભાઈ ને અમે લોકો રિક્ષામાં બેસી ગયા છે,
આગે ચલો કે આગે ચલાવો.
રિક્ષામાં બેસી ગયા છે અમે. વરસાદનું વાતાવરણ છે મસ્ત એકદમ, વરસાદ આવતો નથી.
મેંગો જ્યુસ જ્યુસ કરી દઈશ. હા
હા હવે જઈ રહ્યા છે, વરસાદનું વાતાવરણ છે, વરસાદ કઈ આવતો નથી.
પુષ્પા કરો.
તો ક્યાં આવ્યા છે આપણે? સંજય માસાની ઘરે. સંજય માસાની ઘરે અમે આવી ગયા છે, રીટા માસીના ઘરે. એ લોકો નથી અત્યારે, રીટા માસી ગયા છે ઓફિસ.
બાબુ.
નહીં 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 નહીં.
મિતુ, કોના ઘરે આવ્યો તું?
આ બાજુ આવી જા તો.
ઓ હર્ષિલના ઘરે, હર્ષિલભાઈના ઘરે,
હર્ષિલભાઈને આપો, કુરકુરે આપો.
હર્ષિલભાઈના ઘરે આવી ગયા છીએ અમે કા.
હા, જો બે.
વાહ મિતાનભાઈ, એક નંબર. હવે એને હર્ષિલભાઈને હારે જામીએ કા, હવે જામે.
અક્ષિતાને બહુ મજા આવે.
કોણ છે મિતુ? આ કોણ છે?
અક્ષિતાને હારે બહુ મજા આવે કા.
કોણ છે? અક્ષિતા છે, હર્ષિલભાઈ છે.
હર્ષિલભાઈ છે, હર્ષિલભાઈ કે
અક્ષિતા નથી.
અક્ષિતા નામ શું છે?
અક્ષિતા દીદી કે જો જોકર.
અક્ષિતા દીદી.
સંજય જો હું કે,
હા, બોલો.
સંજય પાસે હું
સંજય માસે હું કે જો.
મિતુને આજે મજા આવી. વરસાદ આવ્યો તો?
અરે ધોમ આવ્યો,
આવ્યો તો થોડો થોડો ને
બહુ વરસાદ આવ્યો અમારે ત્યાં. છત્રી લાવ્યા એના માટે,
થોડું બંધ કરી દેજો.
છત્રી તો જેવા ના ભાઈ, છત્રી તો જેવા લાવ્યા
એના માટે છત્રી લાવી.
ભીની ગયો.
ને ઘેર ઘરમાં આવીને ખોલીને તરત તોડ નાખે.
અંધારું તો એમ કીધું જાણે બહુ જ આવશે, પણ આવ્યો જ નહીં.
આમ ઓલું આવતું તું પી જા.
છત્રી અમે છે ને લાવ્યા ને એના માટે લાવ્યા એવી જ તોડ નાખી.
તરત ઘરમાં આમ એન્ટ્રી
એ તો
હે,
મારી ને છત્રી મેં
ઘરમાં જ એન્ટ્રી થાય છત્રી.
છત્રી તોડ નાખી.
ખોલી ને એની માથે ચડી ગયો.
અમે જાય એટલે મલકનું લઈ આવીએ ખાવાનું.
હા, મોલમાંથી લાવેલો હતો.
ચા પાણી બનાવે, ચા પાણી બની ગયો. હાલો
મોલમાં તું તો અહીંયા આવ ચા પીવા.
મોલમાંથી લઈ.
બે વાતો કરે કોણ? હર્ષિલ ને.
હર્ષિલ.
હા
એ
ચા બનાવી નાખ્યો છે, પીવા હાલો ફટાફટ.
હા,
સંજય માસા, મિતુભાઈ હાલો ચા પીવા.
આઈ ગયા. નીતુ વેફર ખાવી?
મિતુ, ચા પીવો ને?
વેફર વેફર
એ ચા.
એ
બસ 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 વેફર ખાવી.
કાચું એટલે ઓલું ને ચલન ને
બસ હાલો હર્ષિલ,
મિતુ, મોબાઈલ.
ચલાન હોય ને.
લખાવો વેફર.
અલે ચા તો દે ચંદુ મસાલાનું ખરું કે અને હું આપું
હાલો.
હા,
ચા દૂધ આપું રાખ્યું ખાલી મોબાઈલ જ.
એને
નહીં પી.
<laughs> તું શું કરે, તું શું કરે?
ભાઈ
બસ બસ, એક કાઢે વધારે.
હા, નરમ ઈ તો છે ને પછી કરું.
બસ ચા પીવા હાલો, હાલો બધા ચા પીવા.
હા,
મિતુ, એ બાજુ. હા,
જાવ સંભાળી લે.
હાલો ચા મસ્ત છે, ચા પીવા હાલો.
તમે લેજો.
આ બધું બોલવું જરૂરી છે?
બસ,
એમાંથી તમારો ચા ક્યાં?
ડાયલોગ.
બીજી બાજુ લઈ લો.
નહીં વાંધો ના પી. હા, હું નહીં કરે.
હા, અને તરત ખાવું નથી.
હા,
બસ બસ બસ, અમે ચા પાણી પીને.
તારે પીવાનું છે મનીષા?
હું નથી પીતી ચા.
હા ચા પીવું મનીષાબેન, ચા પીવો
હા, હું પણ.
ચાલે છે ને ચા નથી પીતી.
તો દૂધ કોફી.
હા હા
તો વડા, અચ્છા ટિફિનમાં વડા
હા હા, એ તારું છે, તારું છે.
મીઠું હાલે,
મિતાનભાઈ તમારો ચા ક્યાં છે?
હાલે મનીષ.
મીઠું હાલે. અમ્મી છે
ચામાં છે કળશામાં.
એ ઢકી જાય, ઢકી જાય.
અને ચા દૂધ આપો.
આપો.
ચા દૂધ પી.
હા હા, એ
થોડાક આપો પીસે તો કઈ નક્કી નહીં.
હા છે, દૂધ રાખ્યું એટલે તો મેં ના.
હા, એનું કઈ મૂડ ઉપર હોય.
મીતુ ચા દૂધ પીવું કે?
હા, જો આપે, જો આપે, જો.
વાહ, મસ્ત.
કેવી છે વેફર મીઠું?
આ તર છો
એટલું દૂધ નહીં.
જરાક એવું દૂધ પીએ થોડું.
અમે નાખો.
હા,
મિતાનભાઈ ને ચા દૂધ આવી ગયું છે રીટા માસીના ઘરે. રીટા માસી ગયા છે ઓફિસ, તો રીટા માસી નથી અત્યારે, મનીષાબેન છે ઘરે.
નહીં,
રીટા માસીના નણંદ
રેવા દો ને એટલું.
નાખ આમાં. એ નહીં પીવાય, અમને ખબર છે ને.
અગિયારે કરવા આવ્યા છે અહીંયા અમારે.
જોડે તો ભલે પાછું લે.
કા
પાછું લે હાલે.
કા મનીષાબેન?
પી જાય જો મીતુ, પી જાય જો,
અને તાર પીવા હશે.
ગરમ છે.
પી જાય ને.
અચિલભાઈ, તમે અગિયારે કરવા આવ્યા અહીંયા કે અગિયારે કરવા આવ્યા ઘરે?
બાપાનું.
મનીષાબેન અગિયારે કરવા આવ્યા. હા, કા મનીષાબેન
રોકાવા આવ્યા.
રોકાવા અગિયારસ કરવા.
અગિયારે કરવાના? લે જો અગિયાર. અમે તમારે નથી જવું અગિયારે કરવા? તમારે અગિયારે કરવા
લગ્ન થઈ ગઈ.
અમારે કઈ
એટલે પેલા પેલું પેલું હોય કા લગ્નનું પેલું પેલું.
તમે મને કહેતા હોય તો હું જાઉં.
પેલી રહી.
મિતાજભાઈ અગિયારે કરવા જાવ ને તારે?
હા હા ભાઈ, નાઈ કે નાઈ.
હા, લે તો આ મનીષાબેન આવ્યા છે અગિયારે કરવા, ચા પાણી બનાવ્યા છે. અને રીટા માસી નથી ઘરે, ઓફિસ ગયા છે. સંજય માસા છે અહીંયા ને અમે લોકો બધા છે.
હાલો ચા પીવા.
ને આજે કાલે અગિયારે છે એટલે અમે આવ્યા છે માર્કેટમાં કેરીઓ લેવા, તો અહીંયા અમે આટો મારી ગયા.
ના, હું નહીં કરું.
તો હવે આપણે મળીએ બધા કેરીઓ લઈએ ત્યારે.
કાની ભાઈ, અમે
ચલો બાય બાય, આવજો.
હા, વાવ, ઊંધી છે, ઊંધી છે, તે ઊંધી છે આમ.
હા.
મીતુ ખાય છે કે?
પૂરી ખાઈ પીધી.
મીતુ, અરે વાહ, પાણીપુરી ખાય છે મારું દીકરું. ખાવ ખાવ.
પપ્પા, એક તો લાવ.
ચલો, મિતુભાઈ આવે દૂધ લઈને. હવે અમે આવી ગયા છે ઘરે. બસ, તો અહીંયા આવી જાઓ.
હા, વેરી ગુડ.
ઓકે, જો હવે મિતનભાઈ બેગ બરોબર લીધી છે, દૂધની બેગ લીધી મારા દીકરાએ. ચલો ચાલો, હવે અમે માર્કેટથી ઘરે આવી ગયા છે, હવે ઘરે જઈએ છીએ.
વાહ, મીતુ તો દૂધ લેવા ગયો તો મીતુ.
અહીંયા અહીંયા લિફ્ટ છે કે આપણી લિફ્ટ? અહીંયા અહીંયા લિફ્ટ ક્યાં છે? Very good. ચાલો ફટાફટ, લિફ્ટ આવી જશે તો પછી ફટાફટ આપણે જવું પડશે ને? જવું પડશે. ઓ ઓ તો મમ્માને કે લિફ્ટને બોલાવો કે
બોલાવી.
દાદી ઘરે ગયા છે. જો બુલેટ, જો કેવો અવાજ આવે ગાડીનો અવાજ કેવો આવ્યો? જો જાય ગઈ, જો આવી લિફ્ટ. હાલો, કોને બેસે? આવો આવો, ચલો ચલો, આવી ગયો આવી ગયો આવી ગયો. ચલો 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 મિતાનભાઈ અંદર ચાલો ચાલો ચલો ચલો મિતાનભાઈ લિફ્ટની અંદર ચાલો. હાલો, ક્લોઝ the door કરે છે. અમે અમે દરવાજો બંધ કરી દઈએ. અમે માર્કેટ ગયા હતા અને માર્કેટથી અમે આવી ગયા છે ઘરે.
મસ્ત રે મીતુએ જો ગેમ લીધું દાદા પાછળ.
વાવ, ઓ કેમ લીધું? હા, દેશમાં બધા છોકરા લે ને એવી રીતે.
આમ.
વાહ, મસ્ત લીધું છે. એમાં શું છે? દૂધ, મિલ્ક છે, મિલ્ક, દૂધ, દૂધ, મિલ્ક. તો ચાલો, આપણું ઘર હમણાં આવી જશે. અમે લોકો આવી ગયા છે માર્કેટથી ઘરે. હવે તમને બધાને દેખાડું ઘરે અમારા મિતનભાઈ દૂધ લઈને જાય છે. ચાલો દરવાજો ખોલી નાખીએ.
મિતાંશ.
આવી ગયો, ગયો. ચાલો, મિતાનભાઈ ઘરે આવી ગયા છે, હું પણ ઘરે આવી ગયો છું અને અમે બધા ઘરે આવી ગયા છે. હા, ચાલો ઘરે આવી ગયા છે. દીવાબત્તી થઈ રહ્યા છે અમારે. રાતના વાગી ગયા છે આઠ. માર્કેટમાં ગયા હતા અમે, આઠ વાગી ગયા છે. ચાલો તો આપણે બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. દીવાબત્તી ચાલુ છે. મિતાનભાઈ શું કરે છે ઘરમાં આવીને, અંદર આવીને શું કરે છે? મિતાનભાઈ ફ્રીજ ખોલી, મિતાનભાઈ ફ્રીજ ખોલી દીધી આવીને સીધું, અને બસ
અહીંયા રાખે છે. હવે મીતુ આમ કરે, મીતુ વન ફિંગર થી બંધ કરે. કેમ બંધ કરે મીતુ?
વન ફિંગરથી બંધ કરે છે.
આમ
ઓ my God, જો હમણાં બંધ કરશે આ ફ્રીજ.
કરતો. ઓ વાહ, ચલો ચપ્પલ કાઢો, દાદી જલ્દી કરે, ચપ્પલ ન
ઓ થઈ ગયું, thank you. તાલીઓ તાલીઓ.
ચાલો તો મિત્રો, હવે આપણે બ્લોગને અહીંયા જ એન્ડ આપીએ. કેવો લાગ્યો બ્લોગ જોજો. આ અગિયારસનો બ્લોગ ખાસ હતો. જય માતાજી. ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય માતાજી.